બોરીસણા અને સઈજ ગામનો kalol નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા બંને ગામોના ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. આ નિર્ણય સામે બોરીસણા અને સઈજના ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્ર થઈ પ્રાંત અધિકારી કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર સુપરત કર્યું હતું. ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે નગરપાલિકામાં સમાવેશ થવાથી હાલની ગ્રામ પંચાયત હેઠળ મળતી સુવિધાઓમાં ઘટાડો થશે. સાથે જ નગરપાલિકા કર, મિલકત કર અને અન્ય ચાર્જ વધવાથી સામાન્ય લોકો પર વધારાનો આર્થિક બોજ પડશે. ખેતી આધારિત જીવન જીવતા ગ્રામજનો માટે આ નિર્ણય નુકસાનકારક હોવાનું તેઓએ જણાવ્યું હતું. ગ્રામજનોએ વધુમાં કહ્યું હતું કે ગામડાની ઓળખ અને સ્વતંત્રતા ખોવાઈ જશે, તેમજ નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ થતા વિકાસના નામે અનાવશ્યક ખર્ચ વધશે. ગામોમાં હજુ પણ મૂળભૂત સુવિધાઓ પૂર્ણ રીતે ઉપલબ્ધ નથી, ત્યારે નગરપાલિકામાં સમાવેશ કરવો યોગ્ય નથી તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ મુદ્દે ગ્રામજનોએ સરકાર અને પ્રશાસનને નિર્ણય પર પુનઃ વિચારણા કરવાની માંગ કરી છે અને બોરીસણા તથા સઈજ ગામને નગરપાલિકામાં સમાવેશ કરવાના નિર્ણયને રદ કરવાની અપીલ કરી છે.
મારે જે આવેદનપત્રમાં આપ્યું છે કે સહી અમારે સહી જ એ નગરપાલિકા સમાવેશ કર્યો છે એ બાકાત કરી દે. અને એમને પ્રાંત અધિકારીને અમે આવેદનપત્ર આપી એમણે કીધું, સાહેબ, આશ્વાસન અમને આપ્યું છે, વિશ્વાસ આપ્યો કે અમે આગળ પહોંચાડીશું.
Kalol નગરપાલિકામાં સઈજ અને બોરીસણા ગામનો જે સમાવેશ કર્યો છે, એ સમાવેશ કરવાથી જે વાતાવરણ જે ઊભું થયું છે સઈજ અને બોરીસણા ગામની અંદર જે વિરોધનો વંટોળ ઊભો થયો છે, એના અનુસંધાનમાં માન્ય પ્રાંત અધિકારી સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને પ્રાંત અધિકારી સાહેબને કીધું કે અમે જે આવેદનપત્ર આપ્યું એ તમે અમારી જે રજૂઆત છે એ ઉપર સુધી પહોંચાડો અને Kalol નગરપાલિકામાં જે સમાવેશ કરવામાં આવ્યો છે એ સમાવેશ રદ કરી અને યથાર્થ પરિસ્થિતિ એટલે કે બોરીસણા પંચાયત અને સઈજ ગામ પંચાયત રહે એવી અમે પ્રાંત અધિકારીશ્રીને આવી રજૂઆત કરી છે.